મિત્રો, હું આ વિડીયોમાં બતાવીશ કે એવી ત્રણ ટિપ્સ, જો એના વગર તમને લોન આપતું હોય ને તો એ 100% ફ્રોડ કંપની છે. મિત્રો, આજે વિડીયોની શરૂઆત કરીશ. આજકાલ ઘણા લોકોને પૈસાની જરૂર હોય છે અને એવા લોકો પણ ખાસ ભેરવાતા હોય છે કે 10,000 કે 15,000ની લોન લઈને તમારે એના બદલામાં 50,000 કે 60,000 ચૂકવવા પડે છે અને તમે ના ચૂકવો તો શું કરે છે એ પણ હું વાત કરીશ આ વિડીયોમાં. તો વિડીયો જરૂરથી જોજો અને સારો લાગે તો મિત્ર સર્કલને જરૂરથી શેર કરો, જેથી આવા ફ્રોડ કેસમાં ના ફસાય અને પગલાં ના ભરે. મિત્રો, આજકાલ પૈસાની જરૂર કોને નથી? બધા જ લોકોને જરૂર છે, પણ એટલી બધી જરૂર ફાસ્ટ હોય છે કે અત્યારે જો મળતું હોય ને, એક દિવસમાં મળતું હોય ને તો એક કલાકમાં રાહ જોતા હોય અને કલાકમાં મળતું હોય એ એક મિનિટની અંદર રાહ જોતા હોય છે. મતલબ કે એટલો ટાઈમ નથી લોકો પાસે કે થોડોક વેઇટ કરી શકે. તો મિત્રો, આ જે વસ્તુ છે એનો જ લાભ ઉઠાવે છે ફ્રોડ કંપનીવાળા. ફ્રોડ કંપનીવાળા મતલબ કે એવું જરૂર નથી કે બધી જ કંપની ફ્રોડ છે, પણ ઘણી બધી એવી કંપની ફ્રોડ છે જે લાલચ આપે છે અને લાલચ આપે છે અને તમે જાળમાં ફસાવશો. એમાં ભણેલા પણ ફસાય છે, અભણ લોકો પણ ફસાય છે. ભણેલા મતલબ કે જે વેલ એજ્યુકેટેડ છે એ, કે ડિસ્ક્રિપ્શન જ એટલું બધું સારું લખેલું હોય છે તેમ ભણેલા વાંચીને ફસાય છે અને અભણ લોકો જે છે એ લખાણ જોઈને ફસાય છે કે ઓછા ટકામાં લોન આપે છે, ઓછા ડોક્યુમેન્ટ પર લોન આપે છે અને કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂર નથી. આવી વસ્તુના આધારે તમે લોનમાં ફસાવશો. બીજી વાત કે ઘણી વખત તમે ફેસબુકમાં મેસેજ જોયો હશે કે 20,000ની લોન આપે છે અને તમારે ભરવાના આવશે 20,100 રૂપિયા, એ પણ તમારા 80 દિવસની અંદર. તો આવી જે કંપની હોય ને એ તો ફ્રોડ જ હોય છે. મિત્રો, આજકાલ તમે પેપરમાં પણ ઘણા બધા કિસ્સા જોયા હશે કે 10,000ની લોન એપ્લિકેશનમાંથી લીધી છે, ત્યારબાદ તેના ન્યૂડ ફોટા, મતલબ ફોટાને એવું એડિટિંગ કરીને ખરાબ ખરાબ ફોટા તમારા જ મિત્ર સર્કલને વોટ્સઅપ પર શેર કરે છે કે આ ભાઈએ લોન લીધેલી હતી, ભર્યા નથી. એની પ્રેશરમાં આવીને તમે ના છૂટકે ભરશો ને તો જ તમે છુટકારો મેળવી શકશો. અને ઘણી વખત એવું પણ થયું છે કે તમે પૈસા ભરી દીધા પછી પણ તમારી મેસેજ આવે છે અને તમારા ફોટા શેર કરે છે. આ જે કંપની હોય ને તે લોન સિબિલમાં નથી જનરેટ કરતી, મતલબ કે એવી જે લોનના રેકોર્ડ હોય ને સિબિલમાં નથી જનરેટ કરતા. એ જે કંપની છે ને એ લીગલ તો છે નહીં, એટલે સિબિલમાં તો રિપોર્ટ કરી નથી શકવાની, પણ તમારા જે ફોટા છે ને એનો જ ઉપયોગ કરીને તમારા જ મિત્ર સર્કલને શેર કરશે અને એના પ્રેશરમાં આવીને તમે ના છૂટકે ભરશો. ઘણી વખત તમે જોયું હશે વોટ્સઅપના સ્ટેટસમાં આવે છે કે મારો ફોન હેક થઈ ગયો, તો આવા કોઈ પણ મેસેજ આવે તેને ઇગ્નોર કરવા. કેમ કે તમારા મિત્ર સર્કલે જો કોઈ પણ લોન લીધેલી છે અને જો તમારો નંબર એના ફોન બુકમાં સેવ છે તો એને મેસેજ જશે. તો આવી બહુ બધી ભૂલ કરતા હોય છે. અને આવી 10,000 લોન માટે તમે એવું નામ બદનામ થશે કે જાણે તમે લાખ રૂપિયાની લોન કેમ ના ભરી હોય. તો આવી જાળમાં નહીં ફસાવો. તમારે પ્રેક્ટિકલ જાણવું હોય કે એવી કઈ કઈ કંપનીમાં આપણે ફસાઈ છીએ, કેવી રીતે ફસાઈ છીએ અને કેવી રીતે બચી શકીએ, જો એના માટે તમારે જાણવું હોય ને પ્રેક્ટિકલ, તો કોમેન્ટ કરજો, તો હું પ્રેક્ટિકલ બતાવીશ કે કેવી રીતે તમે ફસાવશો, કેવી રીતે કંપની ચેક કરવી, લીગલ છે કે ઇલીગલ છે, એ પણ હું પ્રેક્ટિકલ બતાવીશ, તો કોમેન્ટ કરજો. જ્યારે પણ કોઈ પણ કંપનીની એડવર્ટાઇઝમેન્ટ આવે છે, ક્લિક કરો છો તો ત્યારે તમને ગૂગલ પ્લે સ્ટોર પર લઈ જાય છે અથવા તમે ડાયરેક્ટ એપ્લિકેશન ડાઉનલોડ થાય છે.
જો ડાયરેક્ટ એપ્લિકેશન ડાઉનલોડ થતી હોય ને તો જિંદગીમાં ડાઉનલોડ એપ્લિકેશન નહીં કરવાની, કે એપીકે ફાઇલ હોય છે જે ગૂગલ વેરીફાઈ નથી કરતું, એટલા માટે એ કંપની રજિસ્ટર ના હોય. તો જો ડાયરેક્ટ એપ્લિકેશન ડાઉનલોડ થતી હોય ને તો એ જિંદગીમાં એપીકે ફાઇલ નહીં કરવી, એ 100% ફ્રોડ કંપની છે, બરાબર? બીજી વાત, જે પ્લે સ્ટોર પર જાય છે કંપની, એમાં પણ એવું જરૂર નથી કે પ્લે સ્ટોર પર જાય બધી જ કંપની સાચી હોય છે, લીગલ હોય છે, નહીં. એમાં પણ ફ્રોડ કંપની હોય છે. એમાં પણ તમે જેની ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ જોશો ને, કોમેન્ટ પરથી તમને અંદાજ આવશે કે સાચી છે કે ખોટી છે. બધી વસ્તુ તમારે ચેક ના કરવી હોય ને તો આસાનીથી રસ્તો તમને કહું ને ચેક કરવા માટે, તો એ છે ત્રણ વસ્તુ. એ જો ત્રણ વસ્તુ પર તમને લોન આપતી હોય તો 100% ફ્રોડ ગણવાની. પહેલી વાત કે જ્યારે તમે કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો ત્યાં તમે ડિટેલ્સ ફિલ કરો છો. ડિટેલ્સ ભર્યા પછી તમારું આધાર લોન એપ્રુવડ આવી જાય છે. ત્યારબાદ અથવા તેની વચ્ચે આધાર કાર્ડના ઓટીપી વગર જો તમને લોન આપતું હોય ને તો પણ એક ચાન્સીસ છે કે ત્યાં ફ્રોડ થવાના, કે આધાર કાર્ડના ઓટીપી ક્યારે લઈ શકે કે જ્યારે કંપની પાસે ડેટાબેઝ હોય, લીગલ રજિસ્ટર થયેલી હોય તો આધાર કાર્ડનો ઓટીપી, પહેલી વાત. બીજું કે તમારા સિબિલ સ્કોર ચેક કર્યા વગર જો તમને લોન આપતી હોય તો બે. એટલે ત્રીજું કે જ્યારે તમે લોન ફાઇનલ એપ્રુવલ આવે છે, સેન્કશન લેટર આવે છે, ત્યારબાદ તમારે ડિસબર્સમેન્ટ વખતે ત્યારે તમારે ECS mandate કરવાનો હોય છે એટીએમ કાર્ડથી અથવા ઇન્ટરનેટ બેન્કિંગથી. એ પણ જો ના કરતું હોય ને તો આ ત્રણ વસ્તુ ના હોય તો 100% ફ્રોડ કંપની સમજવી. ફ્રોડ કંપની શું કરતી હોય છે? ખાલી તમારી પાન કાર્ડ, આધાર કાર્ડના ફોટા માંગે છે, બેંકની ડિટેલ્સ માંગે છે અને તમને 5 કે 10 હજાર રૂપિયા તમારા ખાતામાં તરત ટ્રાન્સફર પણ કરી દે છે. ત્યારબાદ ત્રીજે દિવસથી ફોન ચાલુ થઈ જાય છે, 10,000ના 15,000 રૂપિયા ભરો, નહીં તો તમારા ફોટા શેર કરીશું. અને એના જ પ્રેશરમાં આવીને તમે 20,000 ભરશો ને તો પણ તમારા પર ફોન કન્ટિન્યુઅસ આવ્યા કરશે. તો મહેરબાની કરીને આવી એપ્લિકેશનમાં નહીં ભરતા. આવા ઘણા બધા લોકોના અમારા પર ડેઇલીના ફોન આવે છે, એના માટે જ ખાસ મેં આ માહિતી શેર કરું છું. વધુ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો અને સાચી લીગલ કંપનીમાં એપ્લાય કરવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે જ્યાંથી તમે એપ્લાય કરી શકો છો. બીજી વાત, અમે પણ કોઈ પણ લોન કંપનીમાં એપ્લાય કરીએ છીએ એના માટે અમે કોઈ પણ એડવાન્સ ફી, એડવાન્સ ચાર્જ લેતા નથી. 100% ફ્રીમાં લોન કરી આપીએ છીએ. તો આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરો અને મિત્રો સર્કલને જરૂરથી શેર કરો.